છો મારા વાલાઓ, બધા મોજમાં ને? સ્વાગત છે કે અમારા નવા વિડીયો વ્લોગમાં. બધા મોજમાં ને? તો અત્યારે આપણે આવી ગયા છે વાડીએ અને વાડીએથી વ્લોગ ચાલુ કર્યો છે અને ભાભી આવી ગયા છે, માહી દીકો આવ્યો છે મારા આજ, કેમ કે વઢાય તો ગયા છે કમ્પ્લીટ મિત્રો. છ સાત દિવસ વાડીએ છે કન્ટિન્યુ. હવે ખાલી બાંધવાના રહ્યા છે, તો આ રીતના બાંધી દેવાનો. પપ્પા અમે હમણાં આવ્યા છીએ, પપ્પાએ કેટલા મમ્મી બાંધી દે, માહી દીકોને ચો આમ રખડે છો ભોદો એ પણ આવ્યું છે. અરે તો મિત્રો આ રીતના બાંધવાનો હોય, પછી છે ને બારેક તારીખે કાઢવાના છે ઠેસરમાં, તેરસનો મેળો છે ને ત્યારે. જોઈએ હાલ તો હાલો ફટાફટ બાંધવા મળીએ. આ રીતના ખાટલા છે એટલે ઘણા પડ્યા. ભાઈને મોટા ભાઈને જીરું કાઢ્યું હતું, એના ખાટલા ખાટલા લઈને બે આવ્યા છે, બાંધવા મળીએ. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો, ફટાફટ બાંધીએ. આમ તો ભોદા હમ રખડા રખડ કરે. હાલ બસ ઊંધું ખાલી હાલવા જ મળવાનું. જો મિત્રો તમે જોઈ શકો છો આગળ આગળ પાથરા મસ્ત બાંધી દીધા છે. અહીં જો તમે બધે વાહ, પાછળની પસાર તે જવાનું છે અને વચમાં ખડું કરવાનું છે, એટલે વચમાં કાંઈ બાંધવા નથી, પાછા બાંધવાના છે. બધા હેલા જાય છે. હું પાણી લેવા આવ્યો હતો કુંડીમાં, મસ્ત ઠંડુ કરવા માટે લાવ્યો હતો. બોટલ મૂકી હતી પપ્પાએ ક્યાંની બોટલ મિત્રો. હું કહું પપ્પા કે લઈ જા મહેક દીકા માટે પીએ ને બધા. હાલો મસ્ત છે ને આ રીતના ગાહડી બાંધી દેવાનું. ફેર પડે મિત્રો, ઝાઝા જણા હોય તો ફેર પડે યાર. બે ત્રણ જણામાં શું થાય, ચાર પાંચ જણા હોય તો ઝડપી કામ થાય. ચાલો ફટાફટ કામે લાગી જઈએ. તો આ રીતના ગાડી બાંધી દેવાની છે. પાંચ છ દિવસ પછી બાર તારીખે મિત્રો ઠેસર આવવાનું છે. હાલો મસ્ત છે, પાછળ પણ બાંધી દીધા છે. ટોટલ કેટલી સાડી હતી? સો હતી, સો હંડ્રેડ. આટલા પાછળ અહીં બંધાણા છે, વશમાં રાખવા દીધું છે મિત્રો, કેમ કે નજીક પડે એટલે કે બાંધવાની ખોત સાડી હતી, એટલે શું કરું. આ વશમાં જો આપણે પાલો પડ્યો છે, ના ના ઠેસર રાખવાનું છે, ના ખડું કરવાનું છે, પાલો લઈ લેવાનો થાય સાઈડ. ચાલો મસ્ત છે ને, બંધાઈ ગયા મિત્રો. હાલો મેં એક દીકાને ઘડીક એને ધોધ નીચે બેહાડી દી, નાવ નાવું નાવું કરી દીકો. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. હવે ચાર પાંચ દી તો કાંઈ કામ નથી, શું ખબર પછી આગળ શું કામ કરવાનું થાય. તો ક્યાંનું નાવું નાવું કરે છે? હાલતો ના તો હાલતો દીકા. હે ના ના હાલ એ ના તો કરું. હા લે ના ના દીકા લે આ બે જા બે જા. આઠ મજા મજા આવી હે હું ના આ આ આ આ આ મોઢું જોવું હોય તો દીકરા હે ના ના કરો મિત્રો, તો મજા આવી ગઈ. ના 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 બધા આ આ પગી ગયો હવે. મને હું પેલા દીકરા મારા ઘરે નાવું. હાલો મને નહીં નાખો, હાલો ફટાફટ બધું પાણી તો પી જાઓ. હાલો વાઈ ગયા છે એક અને મસ્ત અને અંદર ફ્રેશ થઈ ગયા છે ને અત્યારે બેસી ગયા છે બપોરા કરવા.
હમ.
કીધું સતા સતા આજ આજ બનાવી નાખ્યું છે શાક. તમે જોઈ શકો છો રીંગણાનું શાક બનાવ્યું છે, સાથે મમ્મી,
રીંગણાનું. હા, હાલો ખાઓ, બપોરે કરો.
ચાલો સાથે પપ્પા. હોય ને એટલે યાદ ન આવું કામે આપણે બે જ ખાતા હોય દાદા ભાઈ એમ કારણ કે નોકરીમાંથી જે આવ્યા હોય જસ્ટ બે વાગે દોઢ વાગે.
હમ. હમ.
ચાલો મસ્ત બપોરા કરી આવી છે. બપોરા કરવા માટે શેણા હમણાં ખાસું સાંજે રોંઢે મજા આવી જશે. ચાલો હવા પાંચ જેવું થયું છે. હવે આપણે હનુમાન દાદાએ મસ્ત તેલ ચડાવતા આવીએ. જય હનુમાન દાદા અને લેણા દાદા પણ દર્શન કરતા આવીએ બે જગ્યાએ આજે. ચાલો આમ થયું છે મંદિર પણ જઈએ પણ મોટા મંદિરે, સૌથી મોટા મોટું મંદિર શિવરાત્રીનું હતું મિત્રો. તો મસ્ત એ સંતવાણી હતી લેરાનાથના મંદિરે, લેરાનાથ દાદાના મંદિરે. અમે તો શિવરાત્રીમાં હતા એટલે યાર શિવરાત્રીમાં કાંઈ હોત વિડીયો ઉતારે પણ મજા અલગ જ હતું. પણ મસ્ત ડેકોરેશન કર્યું હતું, બધું કર્યું હતું. પણ હવે હું શિવરાત્રીમાં અમે હતા જુનાગઢ. હાલો અત્યારે મસ્ત છે ને હનુમાન દાદાને તેલ ચડાવતા આવીએ અને લેરાનાથ દાદાએ દર્શન કરતા આવીએ. હાલો તેલ ચડાવતા આવીએ. અને મમ્મી શું લાવવાનું છે?
દૂધ લાવવાનું ને સેવ પાંચ રૂપિયાની શાક બનાવવાનું. દૂધ ત્રીસ રૂપિયાનું દૂધ.
દૂધ ને સેવ. હું કહું પાંચ રૂપિયાનું દૂધ મને એવું છે આવું. હાલો દૂધ હટાવ કરતા હશો ને તેલ ચડાવતા આવીએ. તો મિત્રો હાલો હનુમાન દાદાના મંદિરે પહોંચી ગયા. પહોંચ્યા તો જો અગરબત્તી પણ જગતી હતી, દીવો પણ કરેલો છે મિત્રો. એટલે આપણે ખાલી તેલ નાખવાનું રહ્યું છે. જય હનુમાન દાદા, ભૂલ ચૂક માફ કરો અને બધાની ઈચ્છા પૂરી કરો એ હનુમાન દાદાને પ્રાર્થના કરું છું મિત્રો. હાલો હું આમાં થોડુંક આપણે નાખી દઈએ, ભરેલું છે ટોટલ તોય નાખી દઈએ મિત્રો. હાલો જય હનુમાન દાદા. હા દર્શન કરી લો તમે પણ. જય હનુમાન દાદા.
બધા કોમેન્ટમાં લખી નાખો જય હનુમાન દાદા. એકવાર આ હનુમાન દાદાને તમે માનો ને બધી ઈચ્છા પૂરી થઈ જશે તમારી, ગેરંટી સાથે. હાલો, આપણે લેના મંદિર તો અહીંયા સામું જ છે, દર્શન કરતા હોય. એક ભાઈ જોતો ગયો, વિડીયો ઉતારે છે એમ. આપણે પહોંચી ગયા લેરાનાથ દાદાના મંદિરે. એટલે આ શિવ ભગવાનનું અને લેરાનાથ દાદાની સમાધિ છે અહીં મિત્રો, અમારા ગામમાં શ્રી શિરોમણી શ્રી લેરાનાથ દાદાનું સમાધિ સ્થાન, સમાધિ નીલકંઠ મહાદેવ નમો નારાયણ. તમે જો અંદર છે, દર્શન કરી લો તમે પણ. હા, હાલો આટા ફરી લઈએ, એક આટો મસ્ત, ત્રણ આટા મારી લઈએ, એક આટો ફરો કે ત્રણ ફરો કે સાત, બધું આવી જાય. એક આટો ફરતા હાલો મસ્ત. બધા છોકરા ક્રિકેટ રમે છે, બતાડો રહો. હા, મસ્ત જગ્યા મિત્રો, એક નંબર મંદિર આવે એટલે સુકૂન મળે, શાંતિ કેવી હોય. એ પણ નાનું મંદિર છે શિવજીનું, નીલકંઠ મહાદેવ મહાદેવ. હાલો અહીં પણ દર્શન કરી લઈ. હાલો આવી જાઓ દર્શન કરવા માટે. અહીંથી તમે જોવો તો સામું જો એ હનુમાન દાદાનું મંદિર છે. એની બાજુમાં અહીંયા રામજી મંદિર છે મિત્રો. બધા નજીક જ મંદિર છે બધા. આપણા છે ને વિડીયો જોવો ને, એટલે મારા વિડીયો જોવો કે ન જોવો તમે?
હું જોઉં છું.
કોણ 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 મારા વિડીયો જોવે? તમારે આ જોવે, તું જોશો? તું જોશો? આ અમારે તો ખાસ જોશો હે.
હું જોઉં છું.
આને હું આવેલો હતો તો મને આને જ કીધું કે હું વિડીયો જોઉં છું. કેમાં જોઉં? યુટ્યુબમાં, ઇન્સ્ટાગ્રામમાં?
યુટ્યુબમાં.
એવું છે.
હું જોઉં છું.
પાછા લાઈક બાઈક કરજો.
હવે આવે તો લાઈક કરીશ.
એવું છે સર. ઘરે આવ્યા, ઘરે આવ્યા તો હજી કેટલી દસ પંદર મિનિટ છે, એ બ્લોગ હું સારો કરું. તો મમ્મીએ શાક
સેવનું શાક હોય તો સેવ ટમેટા,
બનાવ્યું હતું ને, આ એવું મિત્રો તે વઘારવાનું સારું હતું. તો દેખાડો તો ખરા, કિધર હે?
ટમેટા ગેળવા મેલે જો
જો વાહ, સેવ ટમેટાનું મમ્મીએ બનાવી નાખ્યું છે શાક.
સેવ ટમેટા
તો આવી જજો બધા મારા મિત્રો ખાવા માટે સાડા સાતે રાત્રે.
જમવા વાળું
હાલો કલાક પછી આવી જાઓ બધા, જોઈએ હાલો કેટલા આવે છે. હાલો
આવે.
હાલો હવે આપણે જવું છે ધાબા પર રીલ ઇન્સ્ટાગ્રામમાં શૂટ કરવા માટે. તો હાલો થોડી વાર પછી ધાબા પર જઈએ, મસ્ત સન સનસેટનું આવે ને મજા આવે મિત્રો. હાલો ઇન્સ્ટાગ્રામમાં જે એક રીલ શૂટ કરવા ગયો ને ધાબા પર, તો પાણી આવી ગયું મિત્રો. અત્યારે પાણી ભરવાનું કામ ચાલુ છે, તો અહીં પાણી ચાલુ છે પણ મોટા ભાભી દઈ ગયા છે અમને. ખાવાનું બાકી છે, પણ એની પહેલાં આપણે થોડું ખાઈ લઈએ પાણીપુરી. તો પાણી, આ પાણી પૂરી અને સુંદો છે આપણે બટેટાનો. તો હાલો થોડું ખાઈ લઈએ મિત્રો, પછી ખાઈશું. મમ્મી બધા ખાય, પણ હું થોડું ખાઈ લઉં, મને ભૂખ લાગી છે. પાણી ચાલુ છે, હું થોડું ખાઈ લઈએ. હાલો મિત્રો, હાલો મસ્ત છે ને વાળું પાણી થઈ ગયા. પાણીપુરી ખાતા ખાતા પછી હું તો ખાવા બેસી ગયો. મમ્મી પણ પાછળથી આવ્યા પછી જો આ વાસણ ધોવાનું કામકાજ ચાલુ છે.
ધોઈ નાખું ભાઈ.
ગલુડિયું આવ્યું છે અમારે, કેમ કે ખુલ્લું ખુલ્લું મિત્રો, ઘણા કૂતરા આવીને વ્યાજ આવીને વ્યાજ દરરોજનું અમારે. ચાલો વીડિયો પણ હવે એન્ડ કરી નાખીએ, મળીએ કાલ નવા વ્લોગમાં. જો આજનો વ્લોગ ગમ્યો તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી. Please subscribe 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 subscribe. Bye bye.